નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એ જે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. ખેતી એટલે કોઠાસૂઝ અને કોઠાસૂઝથી જ જે છે એ ખેતી થાય અને આ કોઠાસૂઝ અમારા સૌરાષ્ટ્રના ખેડૂતોના એ રગે રગની અંદર ભરેલી છે. ત્યારે આજે આપણે કેવી કોઠાસૂઝ જે છે એ ની વાત કરવાના છીએ કે હાલના સમયગાળા અંદર ચોમાસાની અંદર લગભગ સૌરાષ્ટ્રના મોટાભાગના તાલુકાની અંદર છૂટો છવાયો વરસાદ એ પડ્યો છે. ત્યારે અમારા કોટડા તાલુકાની અંદર પણ જે છે એ વરસાદનું પ્રમાણ કહે કે સારું પડ્યું છે, એટલે કે સારા વિસ્તારની અંદર જે છે બીજી વખત પણ વરસાદ થઈ ગયો છે. ત્યારે વરસાદ થાય એટલે પાક તો ઉગવાનો જ છે, પણ પાકની સાથે સાથે એ નિંદામણ પણ જે છે એ હાલના સમયગાળાની અંદર એ માથાના દુખાવો સમાન બની રહેતું હોય છે. ત્યારે આ નિંદામણ જે છે એને કાઢવા માટે હાલ તો સૌરાષ્ટ્રની અંદર પણ મજૂરોની ખૂબ મોટી અછત એ વર્તાઈ રહી છે. ત્યારે ખેડૂતો પાસે હાથવગું સાધન એટલે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરી શકાય, પણ ઊભા પાકની અંદર કેવી રીતનો છંટકાવ કરવો? ત્યારે આ ઊભા પાકની અંદર નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવા માટે પણ અમારા ખેડૂત મિત્રો જે છે એ કોઠાસૂઝ વાપરી લેતા હોય છે. ત્યારે આજે મિત્રો એ અમારા કોઠાસૂઝથી એ પાકને પણ નુકસાન ન થાય અને સાથે સાથે એ સારા અને સારી રીતે જે છે એ નિંદામણનો નાશ કરી શકાય એવી કોઠાસૂઝ અમારા પ્રગતિશીલ ખેડૂત અને સતત જે છે એ ખેડૂતો માટે જે કંઈક નવી નવી વાત એ કરતા જ હોય એવા બાપભાઈ અમારી સાથે છે.
બંધ રાખ, બંધ રાખ.
તો બાપભાઈ પાસેથી જ આપણે એનો પરિચય લઈને ત્યારબાદ એમણે શાકભાજીની ખેતી કરી છે, તો શાકભાજીની ખેતીની અંદર એમના જે તુરિયા છે એ ગયા વખતે પણ આપણે વીડિયો મૂકેલો, તો આ વખતે પણ એમની પાસેથી જાણીએ. બાપભાઈ, આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપ આ કોઠાસૂઝ જે કરો છો તો એનાથી શું ફાયદો થાય અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
મારું ગામ કરમાળ પીપળિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર?
મારું મોબાઈલ પંચાણું દસ આઠસો સાઠ આઠસો સત્તર. મારું નામ બાબુભાઈ જીવરાજભાઈ પડાળિયા.
હા, બરોબર. હવે
અને કિસોડીનું વાવેતર કરેલ છે આપણે. કિસોડી કિસોડીનું પાંચ વીઘામાં વાવેતર છે, એમાં ત્રણ વીઘામાં ખુલ્લામાં છે અને ત્રણ વીઘા અઢી વીઘામાં મરચીમાં વાવેલું છે.
ખીસોડીનું કેટલા વીઘામાં વાવેતર કર્યું છે આ વર્ષ? એટલે મલસિંગ અને મરસી,
મરચીમાં મલ્ચિંગ કરેલા.
મરસી જે છે એ ટૂંકમાં જે ગયા વર્ષની મરસી જે હતી,
હા, મરચી ઊભી, હા, ગયા વર્ષની મરચીથી ઊભી રહેવા દીધી ને એમાં છોપી દીધા.
બરોબર છે.
અને આ વર્ષે આ ઘઉં વાળવાથી ઘઉંનું હાર્વેસ્ટર ટકાવેલ હતું, એમાં ઊભા ખાપામાં લોટાવટર મારી દીધેલો, એટલે એટલે એમાં એનો જે કૂસો છે એમાં ફાયદો થાય.
હા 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 હા
અને પછી એમાં જ્યારે ખડ ઉગ્યું ત્યારે બે પતરા લઈ લેવાના ફાઈબરના, અને વચ્ચે ગ્રામોજન જે દવા આવે એ મારી દેવાની.
હા હા હા
પતરા વેલા ઉપર ન અડે એટલે જમીનને ઢસડાતા હાકે આવવાના, એટલે કોઈ પણ વેલાને નુકસાન ન થાય અને ખડ બધું બળી જાય.
હા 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 બરોબર.
અને આ ચોમાસાના હિસાબે કેટલા દિવસ વરસાદ વરસે એ કંઈ નક્કી ન હોય, એના માટે વહેલા વધી જાય તો પછી વહેલા કપાઈ જાય હાથી હાંકવામાં.
હમ
એના માટે આ જુગાડ અમે બનાવેલો છે.
બરોબર, બે બાજુ જે છે પતરા.
બે બાજુ પતરા હાંકી જવાના, એટલે પતરા વેલાને ઉપર કોઈ દવાનો છંટકાવ ન જાય,
હા હા હા, બરોબર, એટલે વેલાને કોઈ નુકસાન ન થાય.
વેલાને કોઈ પણ જાતનું નુકસાન ન થાય. અને ચાર પાંચ દિવસ જો આવું ભેજવાળું વાતાવરણ રહે તો વેલા અડધા પાટલે અડધા પહોંચી જાય, એટલે એમાં હાથી હાલી ન શકે.
હોશી. હમ હમ હમ
એના માટે આ દવાનું કામ બહુ સારું આપે છે. અને આવી રીતનો ટૂંકમાં ફાઈબરના હળવા પતરા હોય એટલે આપણે હાથમાં પણ એક જણો ઉપાડી શકીએ.
બરોબર, એટલે બે જણા જે છે આવી રીતના.
બે જણા છે એ આમ પતરા લઈને હાલ્યા જાય અને એક જણો દવા છાંટે જાય ને આમાં વેલાને કોઈ પણ જાતની અસર થતી નથી.
હા હા, બરોબર, એટલે વેલાને કોઈ જાતનું નુકસાન નથી થવાનું.
હા, અને સાથી હાકી તો વળવામાં ભાંગે, વેલા મોટા થાય તો વેલા કપાય, ટ્રેક્ટર અથવા બળદ હાલતા હોય તો માથે પગ આવે તો વેલો કપાઈ જાય.
હમ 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 હમ
એના માટે આ આઈડિયો બહુ સરસ છે.
બરોબર. હવે આવો વિચાર તમને કેવી રીતનો આવ્યો એમ?
આવો તો એમને મને આ જોતા જોતા એવું લાગ્યું કે આને ઉપર છંટકાવ કેમ, ઉપર છાંટા કઈ રીતે ન ઉડે, એવો મનોમન એવું મંથન કર્યું કે આની માટે કંઈક પહેલાં તો લુગડો બાંધવાનો વિચાર કર્યો, પણ લુગડું ઢીલું પડે.
હા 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 હા,
આવા ફાઈબરના પતરા હોય તો બહુ સરસ કામ આપે.
બરોબર.
લુગડું આગા પાછું થાય હલે, આ પતરા બહુ વ્યવસ્થિત કામ થાય એમાં.
હા હા હા, ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને બબ્બાઈ દ્વારા જે છે જાણવા મળે કે ભાઈ આની અંદર જે છે એ બીજું કંઈ નથી કરવાનું, ખાલી જે છે એ પતરા રાખવાના છે.
હા, પતરા લઈને હાલ્યું જવાનું છે.
આવા પતરા જે છે એ રસના પતરા છે, આની અંદર વજન પણ એટલો બધો હોતો નથી, એટલે બે જણા હાલ્યા જાય અને વચ્ચે જે છે કરતા જાય છે.
હા, ન હોય ન હોય, હા એટલે જાય દવા છાંટી જાય.
હાલો હાંકો, વાંધો નહીં. સરસ મજાની વાત છે મિત્રો આપણને બબ્બાઈ દ્વારા જાણવા મળે ભાઈ આ નિંદામણ નાશક દવાઓ જે છે એ આવી રીતનો છંટકાવ કરવામાં આવે તો પાકને કોઈ જાતનું નુકસાન થતું નથી અને સાથે સાથે એ નિંદામણનો પણ નાશ કરી શકાય છે. અને જે કહેવાય કે ખેડૂતો મિત્રોના આવા જુગાડ એ આપણા ખેડૂતોને ખૂબ ઉપયોગી જે છે એ થતા હોય, ત્યારે હાલના સમયગાળાની અંદર એ આવો જુગાડ બાબાઈ અમારા પ્રગતિશીલ ખેડૂત છે અને એમણે આ વર્ષે આવા તુરિયાનું વાવેતર કરેલું છે અને આ તુરિયાના પાકની અંદર આવો સરસ જુગાડ એ મિત્રો કરેલો છે. તમને આ જુગાડ કેવો લાગ્યો? જો જુગાડ સારો લાગ્યો હોય તો ચોક્કસ જે છે એને લાઇક કરજો, શેર કરજો, કારણ કે બીજા ખેડૂત મિત્રોને પણ જે છે આ નિંદામણનો પ્રશ્ન તો હંમેશા રહેવાનો જ છે. ત્યારે આ નિંદામણ ને નાશ કરવા માટે ખૂબ સરળ અને ખૂબ સરસ મજાનો આ જુગાડ એ ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થશે એવી અમે Kisan Safarની ટીમ દ્વારા એ દરેક ખેડૂતોને આ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે ખેડૂત મિત્રો તમે પણ જે છે આવો જુગાડ જો કર્યો હોય તો ચોક્કસ જે છે Kisan Safarની ટીમનો સંપર્ક કરી અને અમારા ખેડૂત મિત્રોને એક નવો જ આઈડિયા એ આપી શકો. ત્યારે આવા આ વખતે બાબાઈ બીજા કયા કયા પાકોનું વાવેતર કર્યું છે તુરિયા સિવાય?
તુરિયા છે, મરચીનું વાવેતર છે મલ્ચિંગમાં.
મલ આમાં મરસીનું વાવેતર કર્યું, બી મુકાઈ ગયા છે.
હા, મરચીનું વાવેતર કરવાનું, બી મૂકવાના બાકી છે, એમાં ડાયરેક્ટ બી મૂકવા છે.
હા હા હા,
વરસાદ સારો થાય એટલે બી મૂકવાના છે. હજી કાલથી શરૂઆત થઈ વરસાદની, એટલે બે ત્રણ દિવસમાં વરસાદ સારો થઈ જાય એટલે બી મૂકી દેવાના છે એમાં.
બરોબર છે. હા, આ તુરિયા આ વખતે કેટલા સમયના થયા છે?
આ તુરિયા વીસ દિવસના થયા છે.
વીસ દિવસના થઈ ગયા.
પાણી ઓછું હતું એટલે થોડાક મોડા વવાના છે.
હા હા,
નહીંતર આને વીસ જૂન આસપાસ વાવવાના હોય, એટલે વીસ મે સુધી, વીસથી પચીસ મે સુધી વાવી દેવાના હોય, પણ આપણે પહેલી બીજી જૂનમાં વવાના છે,
હા હા, બરોબર બરોબર. હવે આવી રીતના આ તુરિયા વવાણા છે એટલે આની ભાવ બજાર ભાવ બીજા કરતાં વહેલા આવી જાય.
વહેલા આવી જાય.
ગયા વર્ષે પણ તમે તુરિયાનું વાવેતર કરેલું. ગયા વખતે તુરિયા જે છે એ બાબાઈ કેવી રીતના જે છે એ કેટલાક વીઘા દીઠ કેવો ઉતારો એમાં આવેલો એમ?
હા, ગયા વખતે બજાર ભાવ સારા હતા, વાતાવરણ સારું હતું, એટલે ગયા વર્ષે પાસઠથી સિત્તેર હજારનો વીઘો પડ્યો હતો.
હમ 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 હમ
આ વર્ષે તો હજી સમય કેવો આવે, કેવો વાતાવરણ રહે, કેવા ભાવ રહે એની ઉપર તો હાલે.
હા, બાકી તુરિયા દર વર્ષે તમે વાવો છો?
આ દુરિયા તો આજ પંદર વીસ વર્ષ વાવી છે.
પંદર વીસ વર્ષથી બી આ આવડો આજે છે તુરિયાનું વાવેતર તમે કરો છો.
હા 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 હા, દુરિયાનું વાવે.
મિત્રો, આપણે ગયા વખતે તુરિયાનો વીડિયો પણ જે છે બાપભાઈનો મૂકેલો છે, બરોબર ને બાપભાઈ?
હા હા હા,
ત્યારે આવી રીતના કોઠા સૂઝવાળો કહેવાય કે કોઠા સૂઝનો આઈડિયા એ દરેક ખેડૂત પાસે આવા નવા નવા સંશોધનો, આપણે કહીએ ને કે ખેડૂત છે એ પોતે જ આનો વૈજ્ઞાનિક છે અને આ વૈજ્ઞાનિક જે છે એ આવા અખતરાઓ જે છે કરતા હોય ત્યારે ખેડૂતોએ ખૂબ સરસ મજાનો એક આઈડિયા એ આપી અને આપણા ખેડૂત મિત્રોને એક નવો રાહ, નવી દિશા એ સીંધી રહ્યા છે. ત્યારે મિત્રો, તમે પણ જો કંઈક આવો નવો જુગાડ કરતા હોય તો ચોક્કસ આપણે ખેડૂતોને એ દેખાડવાનો પ્રયત્ન કરશું. તમારી પાસે કોઈ નવો જુગાડ હોય તો ચોક્કસ Kisan Safarની ટીમનો એ સંપર્ક કરજો. અમારો હેલ્પલાઇન નંબર છે સાતસો છ્યાસી વીસ સાઠ બસો. બીજો નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. ખેતીની આવી નવી માહિતી મેળવવા માટે, ખેતીને નવી આધુનિક દિશા આપવા માટે, ખેતીમાં નવા નવા આઈડિયા, નવી નવી ટેકનોલોજી જે છે એના નવા નવા આઈડિયા જોવા માટે Kisan Safar ચેનલને એ લાઇક કરો, શેર કરો. Kisan Safarમાં ચાર લાખ કરતાં પણ વધારે ખેડૂત મિત્રો જોડાયેલા છે. તમે નવા હોય તો Kisan Safar ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમે પણ જે છે આવા નવા નવા વીડિયો તમારા સુધી મળતા રહે. બાબા, અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મુળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા.